કે ઘરેણા મેં માધવની વહુને ઘરનું નાક સાચવવા માટે આજની રાત પહેરવા આપ્યા છે. જન્મભર પહેરી ઓઢીને માનવા નહીં. એ ઘરેણા મારા બાપે આપ્યા છે, તમારા ઘરના નથી, સમજ્યા?
ઘરેણા ભલે આપણા ન હોય, પણ દેરાણી તો તારી છે ને. બે દિવસ સજી ધજીને ફરશે, એમાં ઘરેણા ઘસાઈ નહીં જાય.
અરે એને ક્યાં ગામના ઉમરા ભાંગવા છે? અડોશ પડોશમાં વ્યવહાર તો મારે સાચવવો છે ને. મારા અડવા અંગો જોઈને લોકો પૂછે તો શું જવાબ આપીશ? ખોટું બોલું તો પાપમાં પડું ને સાચું કહું તો ઘરની પોલ ખુલી જાય. મારા ઘરેણા સવાર સુધીમાં મળી જવા જોઈએ. મારું નામ પણ રૂપવતી છે. હા,
મુગ્ધા, મને તો કલ્પના પણ નહોતી કે આ ઘરમાં તારા પગલા થતા જ ઘરની ગરીબી તને ડંખ દેવા લાગશે. પરિસ્થિતિ તારી સાથે આવો કઠોર અન્યાય કરાવશે.
એવું બોલો નાથ.
મને બોલવા દે મુગ્ધા. જેના શરીરેથી હજી પીઠી પણ નથી ઉતરી એવી પરણેતરના સૌભાગ્ય શૃંગાર એક દિવસમાં જ ઉતારવાની ઘરના જ માણસો ફરજ પાડે, આ શું અન્યાય નથી?
પતિના ગૌરવ કરતા ઘરેણાથી વધારે કિંમતી નથી. પતિ એ ભૂષણ છે અને અલંકારનો લોભ તે દૂષણ. મને તમારી હૂંફ મળશે તો સમજીશ કે સંસારમાં સર્વસ્વ સુખ મળી ગયું. ભાભીના ઘરેના ખુશીથી આપી દેજો.
મુગ્ધા.
ઉભો રહે કનૈયા, ક્યાં ચાલ્યો? કાકી પાસે. હા, એક દિવસમાં કાકીએ એવા શાકાવણ કરી નાખ્યા કે મારી નજર ચોરીને એ ભિખારી પાસે ભાગ્યો. કાકી મને બહુ ગમે છે. ખબરદાર જો મને પૂછ્યા વગર કાકી પાસે ગયો છે તો. ચાલ
ભાભી કનૈયાને મારી પાસે ના આવવા દીધું.
હાશે, એ કનૈયાની માં છે, જેવી એમની મરજી.
ચાલ.
અરે અરે, આ શું કરે છે? તારું નામ તો રૂપવતી નહીં, કોપવતી હોવું જોઈએ.
શું
જ્યારે જોવું ત્યારે છોકરાને હરજણ અને મારઝૂડ.
તમે તો ચૂપ જ રહેજો. હા, આ તમારો કપાતર તો મારી ધાકથી સીધો ચાલે છે. તમારે શું, પેદા તો કરી દીધો પણ પાળવો તો મારે જ પડે છે ને.
જય સોના ચાંદીની. જે ઘરમાં બૈરીનું રાજ એ ઘરમાં સગળું તારા.
શું કહ્યું શેઠજી?
કઈ નહીં, કઈ નહીં, હું તો પેલો મહાભારતનો શ્લોક યાદ કરી રહ્યો હતો.
પધારો પધારો શેઠજી,
ભાઈ પધારે તો પરમેશ્વર, હું તો રહ્યો પામર માનવી. ભાઈ, પતિ પત્નીની લડાઈને દૂધની મલાઈ સમજવામાં જ ભલાઈ છે.
પધારો પધારો,
જય સોના ચાંદીની.
બિરાજો શેઠજી.
એમ ભાઈ, લગ્ન નિર્વિઘ્ને ઉકલી ગયા
જી શેઠજી, ઈશ્વરની દયાથી.
તો ઈશ્વરની દયાથી મારો પણ બેડો પાર કરી દો.
તમે તો કહ્યું તું કે લગ્ન પતી જતા તરત જ તમારા નાણાં વ્યાજ અને મુદ્દલ સહિત પાછા મળી જશે. જય સોના ચાંદીની, લાવો નાણા.
વાહ રે શેઠજી, આ ન્યાય ક્યાંનો? લગનની મજા માણે કોઈ અને સજા ભોગવે કોઈ. નગદ માગો એની પાસે જેને ઘોડે ચડવાના કોડ હતા. હા,
જય સોના ચાંદીની. <laughs> લો, આવી ગયા વરરાજા. અરે ભાઈ માધવ, લાવ મારો માલ.
ચૂકવી દઈશ શેઠજી, થોડો.
હા, થોડો થોડો કરીને ભાર તો હળવો કર. હે, રોકડા નહીં તો પછી વહુના ઘરેણા.
ખબરદાર, એ ઘરેણા તો લગન પૂરતા પહેરવા મેં આપ્યા હતા, મારા બાપના ઘરના છે. ચાલ ઉતાર, જલ્દી કર.
તો શું આ ઘરેણા તમારા છે?
નહીં તો શું તમારા છે? આ તો મારા બાપે કન્યાદાનમાં દીધા છે, તમારા બાપના નથી, સમજ્યા?
નહીં હોય ને તો થઈ જશે.
શું કહ્યું?
કઈ નહીં, કઈ નહીં, હું તો પેલો મહાભારતનો શ્લોક યાદ કરતો હતો.
ઉતાર ઉતાર, બધા ઉતાર દે. ચાલ.
અરે પણ
પણ શું તમે મારું નામ કોપવતી રાખ્યું છે ને? હવે ખરો બતાવીશ કોપ. ચાલ
દેવાર માધવ, હું તમારું મહાભારત જોવા નહીં, ઉઘરાણી આવ્યો છું. લાવો ખણખણિયા. જય સોના ચાંદીની.
શેઠજી, લ્યો નવી વહુની પેટી, લઈ જાઓ એમાંથી જે હાથ લાગે તે.
હા, આ કઈ વ્યવહારની વાત થઈ. જય સોના ચાંદીની, જય સોના ચાંદીની. એ સાચો, આ લોભીચંદ લક્ષ્મીપતિનો નહીં, લક્ષ્મીનો પૂજારી છે, ખણખણિયાનો. સમજ્યા? જય સોના ચાંદીની.
દિયરજી જોઈ લ્યો, બાપે આપેલી બેટીને પેટી.
જો જો ભાઈ, હું કઈ જાણો માણો નહીં. 4 દિવસનો સમય આપું છું. 4 દિવસમાં માલ નહીં મળ્યો તો હા.
શેઠજી, શેઠજી, ગરીબનું ભાગ્ય નબળું હોઈ શકે પણ ભાવના મેળી નથી હોતી. વિદાય વેળાએ ગામના લોકોએ જે કંઈ આપ્યું છે તે લેતા જાઓ.
જય સોના ચાંદીની. જો જો, અરે તમારા કરતા તો નવી નવેલી બહુ સારી. અરે બીજું કઈ નહીં તો વ્યવહાર તો સમજે છે. ચાલ પાછળમાં પહેલી પૂણી સમજીને લઈ જઈએ. <laughs> જય સોના ચાંદીની.
અરે દૂર હટો, દૂર હટો. એ એ એ દરિદ્રો, ગોબરા, ગંધાતા આવી ગયા મને અપશુકન કરાવવા. મામી, અમને પણ પ્રસાદ આપો ને. અરે હાથ મુવા, મારો સાદલો મેલો કરે છે. ચાલ હાથ. ભાભી,
ભાભી, મારા નિર્દોષ બાળકોએ તમારું શું બગાડ્યું છે? એ બિચારા પ્રેમથી પ્રસાદી માગવા આવ્યા ને તમે આ પ્રસાદી ચખાડી રહ્યા છો. શું ગરીબી કોઈ અપરાધ છે કે તમે મારા છોકરાઓને દૂધકારીને ધક્કા મારી રહ્યા?
ઘરમાં તો હાંડલા હળીઓ કાઢે છે અને ભૂખની ભૂતાવળ નાચે છે, છતાં આટલો ઘમંડ. બાળકો બહુ વાલા હોય તો આમ ઢોરોની જેમ રઝળતા ન મુકાય.
ભાભી, ભગવાન બાળકો એને જ આપે છે જેના મનમાં મમતા હોય.
મોટી માયા મમતા વાળી ન જોઈ હોય તો
ધનવાન ગરીબોને ગરજવાન માને છે. બેટા, હવે કોઈ દિવસ તમારી મામી પાસે વગર બોલાવે ન જતા. હા, ચાલ.
બેસી જાઓ છાના માના. આ બનેવીને સાળાની કઈ પડી નથી અને સાયરામ નીકળ્યા ગામમાં ટાંટિયા તોડવા. અરે તમારી બેન સાવિત્રીના લગન આપણા પછી થયા છે, છતાં એના ઘરમાં ચાર ચાર રમે છે, જ્યારે તમારે હરિઓમ.
હે, બાળકો કઈ માટલા નથી કે કુંભારને ચાકડીથી ઉતારી અને લઈ આવાય. બાળકો તો ભગવાનની દેન છે. હે, જય સોના ચાંદીની.
પ્રભુની કૃપા કરતારની, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, હાથે તે સાથે સમજી લે પ્રાણી, અગર બોલે.
લ્યો, આવી પહોંચ્યો આ રોગીઓનો રખેવાળ. હવે આની સાથે તમારી બેન સાવિત્રીને સંદેશો મોકલી દો.
આગળ મારા ઘરમાં તો ક્યારનું આ ઝઘડો ચાલે, પણ મારી બેન સાવિત્રીને એટલો સંદેશો આપજો કે મારા બંને શ્રીપતરાય રામપુર દેવ ઘરાણીએ ગયા હતા ને તે પાછા ફર્યા નથી, ઘોડો એકલો જ પાછો ફર્યો છે.
લ્યો બાબા.
બસ કયા પ્રભુની,
જય સોના ચાંદીની.
કયા પ્રભુની કૃપા કરતારની, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, હાથે તે સાથે સમજી લે પ્રાણી, અગર બાપ બોલે. ગરીબી ગોવિંદને પ્યારી, ધીરજ ધન છે ન્યારું, પગલે પગલે ભજીલે મનવા, અલખ નામ છે પ્યારું. મોછાઈશ નહીં બેન, લોભી ચંદને ઘેર શ્રીપદનો ઘોડો અસવાર વગર આવ્યો છે, સાથે શ્રીપદ નથી.
એવું ના બને બાબા, જાનવર માણસ કરતા વધુ વફાદાર હોય છે. મને તો આમાં જરૂર કઈ સંદેહ જણાય છે.
સંદેહ નહીં બેન, સંકેત. પ્રભુની કૃપા.
ગૌરી, હેમુ, ગૌરી, તમે બધા છોકરાઓ, તમે બધા ઘરનું ધ્યાન રાખજો, હું હમણાં આવું છું. હા.
હરિભાઈ,
આ રહ્યા મારા ગાળામાં, આ રહ્યા.
નાથ, શું થઈ ગયું? શું થઈ ગયું? રામુલા બાપુ, આ શું થઈ ગયું તમને? કેવી રીતે વાગ્યું? શું વાગ્યું હરિભાઈ?
અરે બેન, હું ગાડું લઈને ખેતરમાં જઈ રહ્યો હતો ત્યાં શ્રીપદભાઈને કોતરમાં ઘાયલ થઈને પડેલા મેં જોયા.
મારા ઉપર મોટી દયા કરી હરિભાઈ, તમારો આ ઉપકાર હું જીવનભર નહીં ભૂલું. સ્વામી,
લો બેન, આ બબ્બે ગોળીઓ સવાર બપોર ને સાંજ ગરમ પાણી સાથે આપતા રહેજો.
વૈદરાજ, સારું થઈ જશે ને?
ચિંતા ન કરો બેન, જેણે જીવ બચાવ્યો એ જાત પણ નરમી કરી દેશે.
મોટો વસ્તાર માંડીને બેઠી છું, ચિંતા તો ચૂલા પૂરતી છે. હવે અમે ઘર કેમ ચલાવીશું?
સાવિત્રી બેન, શું થયું શ્રીપતરાયને? ખબર મળતા જ જય સોનાચાંદીના જાત ચોક તો દોડી આવ્યો છું.
ભાઈ, દુર્ભાગ્યને ગરીબોનું ઘર છઠ મળી જાય છે.
જય સોનાચાંદીની. વૈદ્યરાજ, વૈદ્યરાજ, મારા બંને સારું તો થઈ જશે ને? સમય તો લાગશે જ લોભીચંદજી, મૂળ માર લાગ્યો છે. હાથ પગ ભાંગી ગયા છે, કદાચ હાથે પગે ખોડ રહી પણ જાય.
ના વૈદરાજ ના, એવું ના બોલો. એ અમારા ઘરની લાકડી છે, લાકડી ભાંગી જશે તો અમે અપંગ થઈ જશું. ગમે તેમ કરીને એમને સાજા કરો.
દવા અમારી, દયા દ્વારિકાધીશની ને ભાગ્યા બાળકોના. સૌ સારાવાના થઈ રહેશે બેન, તમે ધીરજ રાખો. ચાલો, હું રજા લઉં. શ્રીપતરાય, મને બહુ દુઃખ થાય, પણ આ બધું કેવી રીતે બન્યું?
જેની દશા બેઠી હોય એના દિવસો પણ આથમના ઉગે છે. રામપુરથી વસૂલી કરીને આવી રહ્યો હતો ત્યાં લૂંટારોએ હુમલો કર્યો, મને માર પડ્યો, ઉઘરાણીની રકમ છીનવાઈ ગઈ. સાજો તથા તમારો ધન.
જય સોના ચાંદીની. ધન ગયો ખોટું તો થયું, પણ તમારો જીવ બચી ગયો ને એ સારું થયું. સાવિત્રી બેન, આ રાખી લે. તારી ભાભીથી ચોરી છુપી આવ્યો છું, જો એને ખબર પડશે ને તો આખું ગામ ગજવી મૂકશે.
નણંદબા,
આ ભલા અહીં ક્યાંથી ટપકી પડી?
હું સાવિત્રીને એ જ કહેતો હતો કે જ્યારથી તારી ભાભીને આ વાતની ખબર પડી છે ત્યારથી હજી ભડકે ભડકે ભડકે.
નણંદબા, તમારા ભાઈને તો મારી સાથે વેર લાગે છે. હું આખા ગામમાં શોધી વળી અને એમણે તો અહીં ધામા નાખ્યા છે.
તારા બધામાં કરતા આ ધામા સારા.
શું કહ્યું?
કઈ નહીં, કઈ નહીં, હું તો પેલા મહાભારતનો શ્લોક યાદ કરતો હતો.
હવે કેમ લાગે છે નણદોઈજી?
તમારા આશીર્વાદ જીવ બચી ગયો.
ભગવાન પણ મરતાને જ મારે છે. હવે તમે કામ નહીં કરી શકો તો આ પલટનનું પેટ ભરશે કોણ?
ભાભી, આ સંકટનો સમય પણ વહી જશે.
અરે સંકટ તો આવી પડે છે મારા પર. નણદોઈ તો ખાટલે પડ્યા રહેશે ત્યાં સુધી આ વાનર સેનાના કપડા લત્તા કરવું પડશે મારે, ખાધા ખોરાકીનો બોજ સેવવો પડશે મારે. અરે કરે કોઈ ને ભોગવે કોઈ.
જય સોના ચાંદીની. આ તો કુંજાનો નવો અવતાર લાગે છે.
શું કહ્યું?
કઈ નહીં, હું તો પેલો મહાભારતનો શ્લોક યાદ કરતો હતો.
મુજાશું નહીં ભાભી, સૌનું પેટ સૌ સાથે. તમારી સામે હાથ ફેલાવા નહીં આવું.
અરે મારી પાસે નહીં આવો તો ગામમાં ઘેર ઘેર કુથલી કરતા ફરશો અને લોકો મારું વાંકું બોલતા ફરશે. અરે હાય, મેં તારું શું બગાડ્યું તું કે ગામમાં મને ફજેત કરવા નીકળી છું?
બાપો ન કરો ભાભી, મારી જીભ સીવી લઈશ. મારા ભાઈના સોગંદ, પણ ગામને ઘરની સ્થિતિ નહીં જણાવું.
અરે જણાવીશ તોય મારું શું બગાડવાનું છે? તારા જ ભાઈની આબરૂ જશે.
અરે આની તો જીભ છે કે કુવાડો.
શું બબડ્યા?
કઈ નહીં, પેલો મહાભારતનો શ્લોક યાદ કરતો.
એમ તમે ઘેર ચાલો, પૂરું મહાભારત દેખાડું છું.
હે ભગવાન, કાં તો કકળાટને બુદ્ધિ આપ, નહીં તો એની સામે લડવાની મને શક્તિ આપ.
શું કહ્યું?
કઈ નહીં, કઈ નહીં, એ તો હું સાવિત્રીને કહેતો હતો. બેન, ધીરજ રાખજે. દુઃખથી ડરીને મા બાપની આબરૂને લાંછન ન લાગવા દેતી. ચાલો, જય સોના ચાંદીની.